વાહ ભાઈ વાહ હો, અલગ મજાની ગેમ રમવા બેઠો બેઠો અમે નવરો બેઠો શું કરું તારે? આ મજૂર મારો એના કરતા તો સારું કેમ. હા, આ છે ને હવે ગેમ રમવાથી મગજની શક્તિ વધે પાછી હો. હા હા, ગોઠવવાની શક્તિ વધે. વાહ ભાઈ વાહ, આ જેને પણ આ ગેમ બનાવી છે ને એને મારા ઓછાને દિમાગ ખૂબ કામ કરતું છે હો. હા, બુદ્ધિશાળી માણસ હશે. વાહ ભાઈ વાહ. હા હા, વાહ ભાઈ વાહ હો, લે જબર સેટ થઈ ગયું. હા હા, એ ટેબલ ઉપર ટેબલ ચડાય, દુનિયા ગોડી બની છે. વાહ ભાઈ વાહ હો.
શું છે?
શું કર્યું ત્યાં?
શું કર્યું વળી?
એક કલાકની મજૂરી મારી પોણી ફરી ગયું માથે.
શું હતું? શું હતું?
એ દાંતો રે વચ્ચે એમ કહું છું મને.
હા, શું હતું?
હા મને હા, અલ્યા તારો ભા મગજની શક્તિ વધારતો હતો.
આ તમારું વાંચે છે? શું હતું? હા, કેની શક્તિ વધારતા હતા?
મગજ નહીં,
મગજની ચમચમ.
આ ગેમ રમતો હતો હું એમ કહું છું.
હાલ ગેમ રમવાનો ટાઈમ છે તમારો?
અલ્યા પણ શુકા તહેવારમાં શુકા મગજ બગાડે છે?
તો તહેવાર રમવા તો આવ્યો જ છું, તહેવાર રમવા તો આવ્યો જ છું.
એટલે તહેવાર રમવા આવ્યો?
હવે હોળી હોળી
શું રમવા આવ્યો? હોળી રમવાની ના હોય, ધૂળેટી રમવાની હોય.
તો વળી હેપી હોળી ને ધૂળેટી એક જ આવે કે?
ના, એ અલગ અલગ આવે બધું.
હેપી હોળી,
હેપી હોળી ની હેપી હોળી ધૂળેટી.
હેપી હોળી ધૂળેટી.
હા હા, જોય હેડ હેડ ઓથી સોની મની ગોમમાં મત જાતો.
હળો તારે, હળો કલર લઈ આવો. પૈસા આલજો, પૈસા આલજો,
હા, પૈસા પગાર નહીં છો લ્યા,
કરજો.
નથી રવાજે. અને કલર શું કરવો છે
હા, કલર વળી શું કરવો હશે ખબર ના પડે. ધૂળેટી દાડે શું કરવાનું હોય?
હવે તારે? કને કલર કરવો છે લે?
કેમ મારે કને કરવો છે એટલે?
હા
એટલે છોકરા ના હોય કલર, કલર ચોપડવા ના હોય છોકરાને?
હા, એટલે તારે જો છોકરા છે
હા, મારા છોકરા હોય એટલે જ કલર રમવાનો ધૂળેટી.
એમ નહીં કહેતો, એટલે તું કે છોકરાને કલર કરવો પડે એટલે
હા, આ છોકરા અવાળ અવાળ ઉડતા નથી.
ઈયન બાપડા.
હવે
અરે રે, જેન જેના છોકરાને કલર ના કરવા રે બાપડા.
તો તમને કરશે પરો મોટા ભાઈ
એવું છે? હું તો મને તો અડધે જ મત
ઓ બુગર છે.
હાથમાં તડાય તો પછી ભલો થઈ જાય.
ચમ ચમ નાડા ધૂળેટી રે ધૂળેટી તારે
અલ્યા ભલી થાકે એમ કહું છું હું. હવે ના મનવરાય ધૂળેટી.
ચમ ના મનવરાય એટલે?
હવે હું તો ઘંટો છું.
અને તાર મૂચો મોટી યાર છું તાર.
તું જાતે પિચકારી લાવતી 5 રૂપિયા વાળી.
તમે હવે કંડાની વાતો નોખજો. હવે કંડાન બુઢે એક જ છે હાલ તો.
એવું છે?
ઉવે.
એટલે એમ નહીં, હાલ કલર લેવા તો છે બાટમાં ઊભી છે ગેંગ, ગેંગ ઊભી છે, પૈસા લાવો ડબલ લે સોણ ભરી ભરી.
હા, ઉવે. હા, તો પૈસા આમાં ચાલો, અમે તો પલળ છે પર આમાં તો રમવું જ ધૂળેટી.
એવું છે એમ?
હા હા, તારી
પૈસા નથી લ્યો પલાળો. એવું છે? ઓમે તો બાવો પાસ હોય ખાખી બંગાળી બાવા છે બગલમાં.
બંગાળી બંગાળી તારી બંગાળી કોક જાપાની કોક, બરાબર છે.
વાત હાસી છે, વાત હાસી છે. એવું છે? હા,
તો લાવો હળો તા પૈસા છૂટા કરો.
પસા પસા જોવે છે એમ?
હા, હવે લાવજો લાવજો.
બરોબર. એક કામ કરજે, તને પસા નથી હાલવા.
હા, તો હા હા, હડો તારે હડો.
હું છે ને તારે ધૂળેટી રમવી છે, હું રમાડો હેડ.
જબર રમાડું એમ.
હડો.
આ ગલા થાવર સોની મની પેલા.
ગલાસ કોઈ ના હારો શોખ પડ્યો તારે તો ગલાસ આવરવા મોટા નથી ગયા, મારે ધૂળેટી રમવાની છે આજ તો.
એવું છે? બરોબર, એવું છે.
ઓવે
ધૂળેટી તો ના જી કાલે કાલજી આ તો વાસી ધૂળેટી.
ચારજી અને કાલ શું છે તો? વાસી ધૂળેટી રમવી છે.
એવું છે એમ ને મોન એમ બરોબર.
હા તારે લે હડો હડો.
સારું હે, મનાવી છે કે?
ઓવે હડો તાર મોઈ તો
સારું હે, હેડો. ઓ હેડો હેડો.
હેડો કે હું તો આ ઓ મોરી તો મોરી મોરી હેડો તો આ વાત કરો છો જી.
શું છે? એક મિનિટ.
શું છે?
હા, દેખાય છે આતંકવાદી ઉભા છે.
હવે હુમલો કરી રહ્યા છે, હુમલો તમારી પર તો આ લુગડા વાળા.
હા, વે એવું છે. પેલા જો કે જણા ચકડાઈ રહી જો કે પણ આમ. ઓહો હો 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 હો,
પેલું કોણ છે?
તારી ભલી થાય તારી,
ઓય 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 ઓય.
તારી ભલી થાય તારી. એ વાત કો શાંતાવા લે લે લે.
લ્યો
એ ના મેળ આવે લ્યા.
શું છે?
તું કેવું લાવે છે? હું હતાડા છે વાત કરે છે.
શું ચાલતા? એક વાત કહો, ઉપર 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 કૂતરો થોડા હોય.
કઠિન છે પડી કઠિન. એવું છે?
ઓય આર આર હા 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 કરો
હે હારું લે હેડ. હા હા હેડ તા. લે એ કરો હેડ પેલા આવતા હશે લ્યા. હેડ હેડ લે પકડ.
આર આવે આર
એ મને લે રો.
આર ઓય
એવું છે? પકડ. હા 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 બરે હો, પકડો.
મારતો મત મને. ઓય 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 પગ ભળે ચડી જો.
એવું છે?
ઓય એના આવતા હશે મને ચડી જો.
હા હા હા, મારો હાર તો શું હટાય છે લ્યા?
તો કઈ શું પહેરા છો?
તું શું પહેરવું પડે લ્યા. હા હા, એ હાથ પકડ કે મારો.
વાત કરો છો? હા લ્યો લ્યો પકડ્યો.
હા એમ પકડે. એ જો કે તું તંબુરો.
ચલો લ્યો, પગ આગળ ઉપાડી ના ચડાવવાનો હોય બસ, એટલે ઉભા રહી ઉપર ચડી રહો.
હા હા, બસ બસ. હા હા, મારો ઓછો હીરો ઓઠે બેઠો છે. મને ચેવો પેલો બાર નોધારો રાખે છે.
આયા આયા આયા, પાછા જોઈ પાછા જોઈ પાછા જતા રહ્યા.
હા જા જા જા. આયરો એ આયરો હે આયરો.
ચલો ટૂંકો પાડો ટૂંકો.
હા બચી જા બચી જા તો આયરો. એ ભલો થઈ જા.
હા બીવાઈ ગયા બીવાઈ ગયા.
તો બીવાઈ આયરો તો હમણાં કાળા મેચ કરી નાખી હમણાં. હા હમણાં મારા બેટા સોન લઈને ચડી પડ્યા સોન.
આયા ઉતારજો મને, તેડીને ઉતારો.
આરો લે હા લે, ગભે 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 મેચ ગભે ગભે.
ના કશી દો કશી દો તમે તમકુ મારું.
એવું છે? હા લે, હું ટેકો રાખું લે. એવું છે એમ? આયરો તો હે. હા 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 હા, એ ભલો થાકી લે.
હા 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 લ્યો હળો લુગડો પકડો ને.
હા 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 અલ્યા લુગડો તો હમણાં પકડો, તમને ઘણી વાર ઉભા રહ્યા હતો.
તારી તો યાર આમ આવ થોડી વાર હવે હા ખાવા જો.
હા
ઉવે
હા હા, હવે તાર હા હાથ ખા, બીજું શું ખા તારે?
હા હા હા
અને હું શું કહું છું, તારી કાચી જઈ છે તાર હવારની દેખાતી નથી.
મને શી ખબર તો મૂકો.
ધૂળેટી રમવા જાતી રહી શું?
હાશે હાશે ભરું છું, હાશે હાશે લઈને ભરું મો.
એમ ને મને એવું લાગે છે મારી ઓછી ડોઈશે ભેળી રહી છે ને, પિચકારીઓ મને લાગે લઈ ફરતી જ હતી હવારમાં.
હા હા એમ તો પેલી મારે જાણે હતી એની ના લઈ ગયા તો પટી ગયું.
ઓવે અરે એ લઈ ગઈ તારે પછી.
અમે તો લટડતા.
હે લે, તારી કાચી છે ને, મને એવું લાગે મારી ઓછી 100% ગોદરે ધૂળેટી રમતી છે.
હા હા ગોદરે કોઈ રમે?
ઓવે તારી કાચીનો ભરોસો ના થાય હો.
કોણ રમે? તો જોતા આવજો, અમારે તો નહીં આવવું હવે. હું તો સાવા થાવા ના આવું ગમો.
એવું છે એમ? ના ભાઈ, મારે ત્યાં ધોચું બોચું બગાડ એમણે ન નરો ધૂપ થઈ ગયું કે એક જોડી છે તારે પછી.
વાત કરો. હું હવે ફોન કરું માર કાચી
કર કે ઓય એ બેઠા છે ભૂસા ટાટ. ઉપાડ્યો
શી ચોપ બોલે છે?
ના ઉપાડે થી તો મને ખબર થઈ રહી. રશિયો ઉપાડો ફોન નહીં ઉપાડે તારે આખું ગોમ ગભે કરશે આજ.
કજીએ ના ઉપાડે. વાત કરો છો છે. ઓય તમે આના પાડ્યા છે વાત કરો છો.
મેં એને એમથી પાડી. આ તહેવાર આવે એટલે એને છે ને
કોઈ લ્યો આ પાલા હમક મેલો, અમે તો આ હેડ આમાં રમવા.
એવું છે.
ઓય.
જા તારે માતો નથી રમવું. બારો વર્ષો ડોશી એવી છોકરો એવો. ધૂળેટી બોલો, મારે ભાઈ ધૂળેટી બુલેટી નથી રમવી. આપણે તો આ બેઠા. હવે કોણ રમે ધૂળેટી? કોઈ રમતું નથી. મારે ઓછે લડાઈ કરતો વાર નહીં કરતો. ખાલી મોડ કલર અડાડ્યો હોય તો તમારે હે મને ચમ કલર અડાડ્યો. એટલે પણ ભાઈ હોળી હે હો, બુરા ન માનો હોળી હે. બુરા નહીં હોય તો લાકડી પડે અમુક ટાઈમે હોર ના રાખો તો સમજી વિચારી રંગ અડાડવો પડે હો પાછો. ઉવે હા હા, સો ડોશી ગોમમાં ભોઠા ખાતી ઠપકો લઈને આવશે 100% મારે ઓછે. મેં બીજું કોઈ નહીં, વાલીમાં કલર અડાડ્યો ને તો વાલીમાં ઘોઘળાય બટકું પડશે. મારે કોઈ લેવા જવાની, હું તો એમ કહે કે ભાઈ હું તો જુદો રહું છું, મારે કોઈ લેવા જવા નથી ભાઈ, તમે તો ડોશીને લઈ જાઓ, મારે શું. બીજું કોઈ ઠપકો લઈને ના આવે ભાઈ. હા હા હેડ, હું તો લહણ ફોલું, ડુંગળીની કઢી કરું. હા બીજું શું, ડોશી નહીં આવે હોત સિવાય ડોશી ના આવે. તારી પડી થાય તારી.